ભરૂચની એમ.કે કોલેજ ખાતે 2 દિવસીય સેમિનાર યોજાયો હતો. ભરૂચમાં આજે પણ ઘણી સંસ્થાઓ એવી છે કે સમાજને જાગૃત કરવાનું કામ કરી રહી છે, જેના ભાગરૂપે ભરૂચની એમ.કે કોલેજ ખાતે પણ એસસી, એસટી, ઓબીસી અને માઇનોરિટી સમાજના લોકોને કઈ રીતે સમાજ આગળ આવી શકે તે અંગે માર્ગદર્શન પૂરું પાડવા માટે 2 દિવસથી સેમિનારનું આયોજન કરવામાં આવતા ભારત દેશના અનેક રાજ્યોમાંથી લોકોએ લાભ લીધો હતો. ભારત દેશમાં અને ખાસ કરીને ગુજરાતમાં કાર્યરત All India Backward SC, ST, OBC and Minority Community Employees Federation દ્વારા ટ્રેનર ટ્રેનિંગ કેમ્પ એટલે કે 2 દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિલ્હી, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, પંજાબ, હરિયાણા, અમદાવાદ, ભરૂચ સહિત અનેક રાજ્યોના જિલ્લાના લોકોએ આ સેમિનારનો લાભ લીધો હતો. સેમિનારમાં સમાજ સાથે જોડાયેલા અને સંગઠનોને આગળ ધપાવતા બેચર રાઠોડ એ કયા સમાજ ઉપર કેટલા ટકા અત્યાચારો થઈ રહ્યા છે, કેમ અત્યાચારો થઈ રહ્યા છે અને સમાજને કઈ રીતે જાગૃત કરીશું, સમાજને કઈ રીતે સંગઠિત કરીશું, સમાજને કઈ રીતે સુરક્ષિત રાખીશું તેવા વિવિધ વિષય ઉપર માર્ગદર્શન સાથે સફળ સેમિનારનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં વિવિધ સમાજ, જ્ઞાતિ, જાતિના લોકો પણ જોડાયા હતા અને સાચા અર્થમાં સેમિનારને સફળ બનાવવા અને સમાજના લોકોમાં જાગૃત આવે તેવા તમામ પ્રયાસો આ સેમિનારમાં આવરી લેવામાં આવ્યા હતા. આ સમગ્ર 2 દિવસીય સેમિનારમાં બામસેફ સંગઠન, વિવિધ સંગઠનના હોદ્દેદારો તેમજ કાર્યકરો જોડાયા હતા અને કયા રાજ્યમાં, કયા જિલ્લામાં કઈ રીતે અત્યાચાર થાય છે અને કયા રાજ્યોમાં સૌથી વધુ એસસી, એસટી તેમજ ઓબીસી ઉપર અને માઇનોરિટીના લોકો ઉપર દમન ગુજારવામાં આવે છે તેની ઉપર માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને સમાજ જાગૃત થશે, સંગઠન જાગૃત થશે તો સંવિધાન બચાવી શકીશું તેની ઉપર પણ સેમિનારમાં માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. સાંજે 4 કલાકે આ સેમિનાર યોજવામાં આવ્યો હતો.